હાય ફ્રેન્ડ્સ, હું કૃણાલ રામાનુજ GS World Insightના YouTube platform ઉપર સૌપ્રથમ આપને હેપી ન્યૂ યર. આપણા મુખ્યમંત્રી સાહેબે આપણને એક વર્ષની શરૂઆતમાં જ એક ભેટ આપેલી છે, તો આપણે એ ભેટની ચર્ચા આજે કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો એ ચર્ચા શરૂ કરીએ. ભેટનું નામ છે વાવ થરાદ જિલ્લો. આ જિલ્લો કયા જિલ્લામાંથી છૂટો પડ્યો છે અથવા અસ્તિત્વમાં આવ્યો છે, આ જિલ્લામાં કેટલી નગરપાલિકાઓ છે, કેટલા ગામો છે, ક્ષેત્રફળ શું છે, એવા અલગ અલગ પોઈન્ટની આપણે ચર્ચા કરીશું. તો સ્ટાર્ટ કરીએ. વાવ થરાદ નામનો નવો જિલ્લો બનાસકાંઠામાંથી અસ્તિત્વમાં આવ્યો, તેમજ જિલ્લાનું વડું મથક થરાદ શહેર રહેશે. તાલુકામાં વાવ, થરાદ, ભાભર, કાંકરેજ, સુઈગામ, લાખણી, દિયોદર અને ધાનેરા. નગરપાલિકામાં થરાદ, ભાભર, ધાનેરા અને થરા. જિલ્લામાં કુલ ગામની સંખ્યા 600. જિલ્લાનો કુલ વિસ્તાર 6257 ચોરસ કિલોમીટર રહેશે. તમે સ્ક્રીનમાં જોઈ શકો છો થરાદ અને વાવ, આખો બ્લુ કલરનું જે છે એ થરાદ વાવ જિલ્લો છે અને બનાસકાંઠા એ પીળો જિલ્લો છે. હવે આપણે ચર્ચા કરશું જે જિલ્લામાંથી અસ્તિત્વમાં આવ્યો છે એ જિલ્લો એટલે કે બનાસકાંઠા જિલ્લો. બનાસકાંઠા જિલ્લાનું વડું મથક પાલનપુર રહેશે. સ્ક્રીનમાં તમે જોઈ શકો છો. તાલુકામાં દાંતા, વડગામ, અમીરગઢ, દાંતીવાડા, ડીસા અને પાલનપુર. નગરપાલિકામાં પાલનપુર અને ડીસા. જિલ્લામાં કુલ ગામની સંખ્યા 600, ઓમાં પણ 600, આમાં પણ 600. જિલ્લાનો કુલ વિસ્તાર 4486 ચોરસ કિલોમીટર રહેશે. હવે આપણે ગુજરાત રાજ્યની વાત કરશું. એક નવો જિલ્લો બન્યો છે તો ગુજરાતની ચર્ચા કરવી અનિવાર્ય છે. 2/1/2025ની દ્રષ્ટિએ ગુજરાતમાં કુલ જિલ્લાની સંખ્યા કેટલી છે? તો કે 34. 2/1/25ની દ્રષ્ટિએ ગુજરાતમાં કુલ મહાનગરપાલિકાની સંખ્યા કેટલી છે? 17. શું કરવા 17 થઈ? 9 નવી મહાનગરપાલિકા બનાવવામાં આવી, એ પણ એક ભેટ આપવામાં આવી છે. તાજેતરમાં નવી બનેલી મહાનગરપાલિકા કઈ કઈ છે? તો કે ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, પોરબંદર, નડિયાદ અને નવસારી. આ ઉપરાંત આ પહેલાની કેટલી હતી? મને કોમેન્ટ સેક્શનમાં તમારું મને જણાવવાનું છે નામ સહિત.
આ ઉપરાંત વાવ થરાદ નામનો નવો જિલ્લો બનાસકાંઠામાંથી અસ્તિત્વમાં આવ્યો અને જિલ્લાનું વડું મથક રહેશે થરાદ શહેર. 9 નવી મહાનગરપાલિકા બની છે, તો એમાં કયા કયા મ્યુનિસિપલ કમિશનરને એપોઇન્ટમેન્ટ આપવામાં આવી છે એનું આપણે લિસ્ટ જોશું. જેમાં પોરબંદર જિલ્લામાં એચ જે પ્રજાપતિ, ગાંધીધામમાં મિતેશ પંડ્યા, મોરબીમાં સ્વપ્નિલ ખરે, આણંદમાં મિલિંદ બાપના, નડિયાદમાં મિરાંત પરીખ, વાપીમાં યોગેશ ચૌધરી, મહેસાણામાં રવિન્દ્ર ખટાલે, સુરેન્દ્રનગરમાં ગુણવંતસિંહ સોલંકી, નવસારીમાં દેવ ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. હવે આપણે થોડાક ક્વેશ્ચન આન્સર જોશું. વાવ થરાદ જિલ્લો કયા જિલ્લામાંથી અસ્તિત્વમાં આવ્યો? A Sabarkantha, B Aravalli, C Patan, D Banaskantha. સાચો જવાબ છે બનાસકાંઠા. વાવ થરાદ જિલ્લામાં નીચેનામાંથી કયા તાલુકાનો સમાવેશ થતો નથી? A Danta, B Dhanera, C Deodar, D Kankrej. સાચો જવાબ છે દાંતા. દાંતાનો સમાવેશ બનાસકાંઠા જિલ્લામાં થાય છે. બનાસકાંઠા જિલ્લામાં નીચેનામાંથી કયા તાલુકાનો સમાવેશ થતો નથી? A Vadgam, B Deesa, C Lakhani, D Palanpur. Correct answer છે સી લાખણી. લાખણીનો સમાવેશ વાવ થરાદ જિલ્લામાં થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બનાસકાંઠા જિલ્લાનું વડું મથકનું નામ શું છે? A Amirgadh, B Palanpur, C Deesa, D Vadgam. Correct answer છે પાલનપુર. નેક્સ્ટ ક્વેશ્ચન, 2/1/25ની દ્રષ્ટિએ અથવા સ્થિતિએ ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા છે? A 31, B 34, C 33, D 35. Correct answer છે બી 34. નેક્સ્ટ ક્વેશ્ચન, 2/1/25ની દ્રષ્ટિએ અથવા સ્થિતિએ ગુજરાતમાં કુલ કેટલી મહાનગરપાલિકા આવેલી છે? A 17, B 15, C 19, D 14. Correct answer છે એ 17. જો તમને મારું કન્ટેન્ટ પસંદ આવ્યું હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.